અમરેલીમાં સાવરકુંડલાના મોટા ઝીંઝુડા ગામમાં આવેલા એબ્રેલ SPV 2 limited company દ્વારા ખેડૂતની જમીનમાં સોલર પ્લાન્ટ નાખવાના વિરોધમાં ખેડૂતોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી. ખેડૂતની માલિકીની જમીનમાં સોલર કંપની દ્વારા કરવામાં આવેલા દબાણો દૂર કરવા મામલતદારને આવેદન આપી રજૂઆત કરવામાં આવી છે. ઝીંઝુડા ગામમાં ખેતીની જમીન કંપનીએ પચાવી પાડી હોવાના આક્ષેપ કરી લેખિતમાં રજૂઆત કરાઈ છે. ખેતીની જમીનમાં બિનખેતી કર્યા વગર કંપનીએ સોલાર પ્લેટ ફિટ કરી દેવામાં આવી હોવાનો ખેડૂત દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ગામના અન્ય ખેડૂતોની જમીનમાં બિનખેતી કર્યા વગર સોલાર પ્લાન્ટ ઊભો કરી દેવામાં આવ્યો હોવાનો લેખિતમાં ખેડૂતોનો આરોપ છે. ત્યારે 7 દિવસમાં બિનખેતી પરવાનગી વગર ખેતીની જમીનમાં લગાડવામાં આવેલી સોલાર પ્લેટ દૂર કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સાથે આ અંગે 7 દિવસમાં યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો મામલતદાર કચેરી ખાતે ઉપવાસ આંદોલન કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
ઝીંઝુડા ગામે મારી માલિકીની જમીન છે, એમાં બિનકાયદેસર રીતે સોલારવાળાએ સોલાર ઊભો કરેલો છે. મામલતદારમાં અમે ઘણી વખત રજૂઆત કરવા છતાં મામલતદાર અહીંયા કોઈ ધ્યાન દેતું નથી. ઘણી વખત અમે આજ અમે આવેદનપત્ર આપ્યું છે મામલતદાર સાહેબને રૂબરૂ, તોય છતાં અહીંયા કોઈ જવાબ આપતું નથી. ત્યારે અને પહેલાં અમે અરજી ઘણી વખત કરેલી છે, તોય અહીંયા કોઈ જવાબ મળતા નથી. મુશ્કેલીઓ અમારે ખેતરમાં રસ્તાઓ બધા બંધ કરી દીધેલા છે. ખેતરમાં અમારી એમાં બધી અમારી આજીવિકા એની માથે હતી આખી, અને એમાં બિનકાયદેસર રીતે સોલારવાળાએ અમારી જમીન બળજબરીથી પસાવી પાડી અને સોલાર ઊભો કરી દીધેલ છે. એક એક વર્ષ દિવસથી આ સોલાર પ્લાન્ટ ઊભો કરી દીધેલો છે. 7 દિવસની અંદર અમને જવાબ નહીં મળે તો અમે આઈનાને બેસવાના છીએ. હવે અમારે જવાબ જોઈએ છે એવડી જમીનનો કોઈ પણ રીતે.